આજે આ દેવાંશી છે એ એને થોડોક થોડોક તાવ આવી.
એટલે રાયડું નાખતા નથી. દાંત કાઢે.
સીન લે હમણાં જો. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ અને welcome to my new vlog. તો આજે અમે વ્લોગ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ અને તમને કહું જો, આજે આ દેવાંશી છે એ એને થોડોક થોડોક તાવ આવી ગયો છે, થોડીક બીમાર પડી છે. અને આજે મેડમ જો, આ મેડમ રેડી થઈ ગયા છે. શા માટે રેડી થઈ ગયા છો?
વ્લોગ બનાવો.
રેડી થઈ ગયા છે કારણ કે આજે છે ને અમે રીલ્સ શૂટ કરવાના છે. ઘણો ટાઈમ થઈ ગયો ને? કેટલો ટાઈમ થઈ ગયો? સમથિંગ 2-3 મહિના જેવું થઈ ગયું, વધારે થઈ ગયું, વધારે થઈ ગયું છે.
4-5 મહિના થઈ ગયા.
તો લગભગ 4-5 મહિના થઈ ગયા કાંઈ રીલ્સ બનાવી નથી. તો આજે રીલ્સ પાછું ફરીથી શરૂ કરવા જઈ રહ્યા છીએ અને રીલ્સ બનાવશું. અમારી ફેસબુક આઈડી છે દિલીપ પણિયારિયા વ્લોગ, એમાં અમે રીલ્સ અપલોડ કરી જેમાં 42,000 ફોલોવર છે. ઇન્સ્ટાગ્રામ આઈડી છે દિલીપ પણિયારિયા, એમાં પણ અમારે 30,000 ફોલોવર છે. અને આ યુટ્યુબ જે છે એમાં તો તમે જોઈ જ રહ્યા છો. તો આજથી હવે પાછી રેગ્યુલર રીલ્સ અપલોડ કરવાની ટ્રાય કરશું. તો રીલ્સ બનાવવા માટે રેડી થઈ ગયા છીએ અમે. અને દેવાંશીબેનની આ તબિયત થોડીક મેળા નથી, જોઈએ ટ્રાય મારીએ રીલ્સમાં આવે છે કે નહીં. પણ એ પહેલાં એને કાંટો કાઢવાનો, તો કાંટો કાઢી દે. હાલો, કાંટો કાઢી દે.
જો આ ડિમ્પીને જરાક કાંટો લાગ્યો હે.
ક્યાં ક્યાં?
કાઢે હે.
એ લાગી નીકળી ગયો છે.
નથી નીકળો.
એ તો 2 દિવસથી કે હે. મેં એક દિવસ કાઢ્યો તો પણ કાંઈ મને ન દેખાણો.
કાંટો છે પપ્પા.
અરે એમને નિશાન છે બેટી.
અંદર હશે એ રહ્યો જીરીક છે છે જીરીક છે.
છે, કાંટો છે. તો ડિમ્પી
બેનને દુખતું નથી એટલે રાયડું નાખતા નથી. દાંત કાઢે.
સીન લે હમણાં જો ખબર. અરે કાઢવાનો છે જ.
કાંટો.
કાંટો છે, કાઢ.
પપ્પા લાગે.
એ લાગે તો ખરું ને, બોયડીનો કાંટો હોય છે એટલે ઉપડે નહીં.
નથી. આમ જો બાજુમાં આવડી મોટી ડાળખી પડી હતી ને બાજુ બોરો તો બોરો લેવા ગયો તો ડાળખી.
કેટલું ખોતરું છે તે નીકળશે.
જીરીક એવો હે ને.
કેમ કાઢ દો, કાઢું કાઢું, કેમ યાદ કાઢી જ નાખવાનો છે. એમ ન કર, એ દુખે જ ખરું ને, તો એ જ નીકળશે. એમ ન કર.
પણ ઊભી રે, લે લે, આ તા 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 લે લે. જો આમ ઝાડવા આમ લીમડા આમ ઝાડવા આમ જો.
પાંદડા ગણાય.
એટલે પણ હાથ એમ નો કે.
કેરીન ઝાડ હે, કેરીન પાંદડા ગણાય.
એ માંગણ ડિમ્પી બહાદુર છે.
હવે દૂર.
પણ સ્ટ્રોંગ હે ડિમ્પી, હમણાં કાઢી દો તો નીકળશે નહીં હો, તો એમ કરીશ તો ઘડીએ ઘડીએ એમ કરતો ક્યાં નીકળે? હવે ને લગભગ નીકળી ગયો.
લઈ કાઢ નાખ્યું.
<laughs> તો હમણાં કાઢવા નીકળે. તો દેવાંશી બેન ને કાંટો નીકળી ગયો છે અને હવે દેવાંશી બેન અમારી સાથે બનાવશે રીલ્સ. બનાવશે ને દેવાંશી બેન? હા. તો જો બ્લોગ બનાવવાનું ચાલુ છે. અમારું સ્ટેન્ડ છે અને આ દેવાંશી બેન છે ને, અને આને જો અત્યારે કોમેડી હું છે, આ નકરી રીટેક ઉપર રીટેક, રીટેક ઉપર રીટેક લે, તમને બતાવું. તો રીલ્સ બની ગઈ છે અને હવે જો ચાલુ છે રસોઈ બનાવવાનું. અત્યારે જો અમે છે ને બપોરે બનાવી છે મેથીના પરોઠા. હવે બપોરે મેથીના પરોઠા બનાવવાનું કારણ એ છે કે સવારે હમણાંથી નાસ્તામાં જે ફક્ત ને ફક્ત પલાળેલા કઠોળ જ લે છે, તો મેથીના થેપલા ખાવાનું મન થયું હતું. તમને જેમ ખબર જ છે કે જો આ ફળિયામાં અમારે આ જે મેથી છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે, તો પરોઠા ખાવાનું મન હતું. તો પછી સવારે તો પલાળેલા કઠોળ અને દૂધ ખાઈએ છીએ, એટલે અત્યારે આમાંથી મેથી ઉપાડી અને મેથીના પરોઠા બને છે. તો મસ્ત મસ્ત પરોઠા અને ચા જમી લઈ અને હાલો તમે પણ બને એટલે જમવા આવી જાઓ. તો આ જો અમારું કિચન ગાર્ડન છે ને, આ કિચન ગાર્ડન છે, એમાંથી ના જો આજે એકારે કેટલું બધું ઉપાડ્યું. જો આ મૂળા, પાલક અને કોથમીર, આમ જો કેટલું બધું ફ્રેશ ફ્રેશ દેખાય છે. અને હું રોજ વિડીયો ઉતારું એમાં આ દેવાંશી બેનને વાંધો છે. શું કહેતા હતા હવે કયો? શું કહેતા હતા? રોજ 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 કિચન ગાર્ડનનો વિડીયો ઉતારે એમ કહેતા. જો આ મેથીના પરોઠાને ખાવાની મજા આવે છે. અને આજ આ બેન છે ને એ લેવા આવ્યા છે આ શાકભાજી, એના હાટ ઉપાડ્યું છે. દેવાંશી બરોબર ને? આય દેવાંશી, આય દેવાંશી, બે નાટક બાદ છે. તો હાલો ચા થઈ ગયો છે અને મેથીના પરોઠા થઈ ગયા છે, તો હાલો બધા ગરમા ગરમ પરોઠા ખાવા. તો દેવાંશી બેન આજ જો સુનમુન થઈને બેઠા છે.
આજે સ્કૂલે જવા ટાઈમે એને શું થતું હતું? શું થતું હતું? શું થતું હતું? પેટમાં દુખતું હતું. તાવ આવ્યો હતો તો થોડી તબિયત નથી બરોબર, પણ સ્કૂલે ન જવું હોય તો પરફેક્ટ બાનું છે પેટમાં દુખવાનું. પણ આ દેવાન છે બાનું નહોતું કાઢ્યું. એને હકીકતમાં સવારે તાવ આવ્યો હતો, સાંજે પણ દવા પીધી હતી. અને આમ જો કેવું મોઢું થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે રાતના 11 અને અમારા ઘરે તો મહેમાન આવી ગયા છે. આમ તો મહેમાન ન કહેવાય. મહેમાને આવતા વેત થોડો કાંડ કર્યો, થોડોક માર પીડ્યો. તો જો આ અમારે છે વિપુલભાઈ. અને તો અત્યારે જો અત્યારે વ્લોગ એડિટિંગ કરતો જ તો ત્યાં આવી ગયા, તો વ્લોગમાં પાછા એડ પણ થઈ ગયા છે. તો હવે જે છે હવે વ્લોગ એડિટિંગ કરી અને પછી ચલો હવે અત્યારે વ્લોગ એડિટિંગ કરી નાખું છું અને મળીશું કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય. નથી નથી, કાંઈ નથી થયું, ઉપાધિ ન કરો, કાંઈ નથી થયું.